મજામાં બધા સૌથી પહેલા તો કોઈ આવ્યું હોય તો અત્યારથી આવી જાવ એટલે વાહે થી કોહો નો થાય છે કોઈ ત્રણ વાર બોલાયેલો છે કોઈ એક વાર છે કોઈ છે કોઈ નથી વાહે થી વચ્ચે ગોહો કરે ને બધું ડિસ્ટર્બ થાય છે આજે આ ઘેર બચાવો પદયાત્રા છેલ્લા ચૌદ દિવસથી પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ચાલી રહી છે એનું આજે સમાપનનો દિવસ છે અને સમાપનના પ્રસંગમાં આપણને સૌને માર્ગદર્શન આપવા પ્રોત્સાહન આપવા આપણો જુસ્સો જુસ્સો વધારવા માટે વિશેષ ઉપસ્થિત છે એવા સાંસદ સભ્ય શ્રી સંજય સિંહજીનો હું ગુજરાતની ધરતી પર સ્વાગત કરું છું આપણા સૌના આદરણીય નેતા માનની સુદાનભાઈ માનની રાજુભાઈ કરપડા માનની સાગરભાઈ માનની રાજુભાઈ બોરખતરિયા માનની રેશમાબેન માનની કૈનતબેન બધા જ મંચ ઉપર ઉપસ્થિત આગેવાન શ્રીઓ બધાનો હું સ્વાગત કરું છું આજે પ્રવીણભાઈ રામ ચૌદ દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને ચૌદમા દિવસના અંતે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છે આ ચૌદ દિવસ દરમિયાન અનેક તકલીફો આવી સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસો એ કર્યા સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી અનેક પ્રકારના ષડયંત્ર કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય જેની દાનત હારી હોય એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે એમ પ્રવીણ રામનો નો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે કેમ કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે ન પોગી એ કદાચ આપણે નો કંઈ કરી શકીએ આપણે નાના પડીએ પણ હજાર હાથ વાળો તો ખોટી દાંત વાળો હોય ને ઊભો રાખી દેક માપમાં રહેજેવાલા પણ પ્રવીણભાઈ રામ પેલા દિવસે મને મળ્યા મને પાક્કું યાદ છે એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે તમે એમાં હાજરી આપશો આવી મારીને એની વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે દસેક દિવસનું આયોજન છે મેં કીધું પ્રવીણભાઈ હું તો આવી શકતે આપણો આપણી વાત છે આપણા વિસ્તારની વાત છે તમે અમારા આગેવાન છો તમે જે કરશો એમાં આવશું પણ દહ ને બદલે પાંચ દિવસ વધારો તો એટલે એણે કીધું કે હું પંદર દિવસની પદયાત્રા કરીશ આ વાત પાકી જાય માતાજીના સ્થાનકમાં ઉભા રહીને ડોલીએ છીએ મારે આ વાત એટલા માટે ઉલ્લેખ કરવો છે કે આજના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે માટે થઈને વેઠે પગના તળિયા ફાડી નાખે ને જોડાય ફાડી નાખે એવો કોણ નેતા છે મારી મારી ને આપણને ફાડી નાખે એવા ઘણા છે પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ પ્રવીણ રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરોપડા છે કે જે સમાજ માટે જનતા માટે લડાઈ લડે છે આજ જનતાને તો અનેક નેતાઓ છે જનતાની આંખમાં ધૂળ નાખવા વાળા અનેક નેતાઓ છે ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા પેરી રખડવાવાળા રખડવા વાળા છે પણ ખરેખર ખેડૂત માટે લડવા વાળા કેટલા છે અમારા તો જન્મ પેલા એ બધા નેતા જ હતા ને આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે ગુજરાત ની રાજનીતિ નો ઇતિહાસ છે અમારી હમણાં હમણાં બધા બહુ બધા સોશિયલ મીડિયામાં ને ટીવી માં બધા ને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલિયા અસહિષ્ણુ થઈ ગયા આવું નો હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ ને આમ ને તેમ ને એવો દેકારો કર્યો છે કે જાણે કઈક નાનું મરણ થઈ ગયું હોય મારે એમને કેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવાવાળાને માયક મોંપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઊભા થવાનું માઈક આપે છે અમારી દરેક સભામાં માઇક આપે છે મોટા ભાઈ માઇક વગર બોલવાનું નથી બાપુજીના હામ છે જે એમને બોલો છો દીધું કે ન દીધું માઈક દરેક સભામાં માઇક આપ્યું અમે જો માઇક ન આપ્યો હતો એ હું બોલ્યો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું અમે તો સાંભળવા વાળા માણસો છે માઇક માં સાંભળવા માણસો છે પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો પ્રવીણ રામ નો એ પહેલા જે નેતા હતા ને એના એ જ અત્યારે નેતા છે અમારા જન્મ પહેલા પ્રશ્ન અમે વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો તો હવે અમને સવાલ પૂછવા બદલે કઈ ગમે રસ્તો કરો નીકળો અહીંથી અમારો વારો આવવા દો એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે એ

તમે વિચાર કરો ગુજરાતના ખેડૂતો વિચારક અમે હું લઈ લીધું ગુજરાતમાં હું લઈ લીધું અમે હું ખાઈ ગયા કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી કોલસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું ને એવા ધળે ધળાક બાચકા જેવા માણસો અહીં બેઠા છે અમે કુજળા માણસો છે અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું કે વાળા કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા તાટિયા ખેંચવા પડે છતાંય હું કામ ખેંચે છે હાઈટ શાળા ની યોજના ઉઘાડી પડી રહી છે કે આ પ્રવીણભાઈ બોલે પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ ટાયર ટીંગાણા માધરડી

ટાયર વાળો વિકાસ બતાવ્યો મે પ્રશ્ન વાળો જેટલું શાળી વર્ષથી હંગરીન રાખ્યું છે ને અમે ખુલ્લું પાડ્યું ને એ વાત એને છે ને પેટમાં તેલ રેડાય છે અમે આજ ઘેડ નો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં નીકળ્યા પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે ધોવાઈ જાય છે ખેતરો નો ધોવાઈ જાય છે શેઢા ધોવાઈ જાય છે છે કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે ચોમાસામાં વાવેતર કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે શિયાળામાં ચણાય નથી થતા આ બધી પરિસ્થિતિ જેને નજરે જોઈ એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટી ધારાસભ્યો છે આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાન

ઈશુદાનભાઈ ખેડૂતો માટે વર્ષોથી અવાજ ઉઠાવે છે અમે બધા રાજકારણમાં આવ્યા હું કામ હવહોના ધંધામાં સેટ હતા વ્યવસ્થિત જિંદગી હતી વ્યવસ્થિત નોકરી હતી વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ એવડી મોટી અમારા માથે નહોતી છતાંય અમે બધા એક પીડા લઈને રાજકારણના રસ્તે આવ્યા છે કે આપણા ગુજરાતનું આપણા ગામડાનું આપણા ખેડૂતોનું આપણા છોકરાઓનું ઘણું અન્યાય થઈ રહ્યો છે એમની હારે ઘણું ખોટું થઈ રહ્યું છે કોઈ લડવા વાળું નથી કોંગ્રેસ વાળા ને વિપક્ષ ની જવાબદારી આખા ગુજરાતે વર્ષો સુધી હોપી

વર્ષના ઇતિહાસ માં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસ મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું હિંમત આપવાનું કામ કર્યું છે મારી વાત સાચી છે કે ખોટી કોઈ નેતાએ આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું બળ આપવાનું લોકોને જગાડવાનું લોકોને ખભો આપવાનું આશ્વાસન આપવાનું કામ કરી રહી છે અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારો આશીર્વાદ અમને મળે આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં તો કોઈ પ્રશ્ન નથી ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી એક પ્રશ્ન હશે તો તો ખેડૂતોય મોટા મનના હોય છે હા પ્રશ્ન આપણા જીવનમાં છે ટેકાના ભાવમાં મગફળી વાવી હમણાં જ રાજુભારે બેસીને વાત કરતો તો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો એ તો નાનો પ્રશ્ન છે સૌથી મોટો પ્રશ્ન એ છે ટેકામાં આપો તો જ બે પૈસા વધે એવું થઈ ગયું છે ટેકા સિવાય તો માર્કેટમાં માલ જાય એમ જ નથી હાથે કરીને મોટા મોટા માફિયાઓ અને સરકારના માણસો સેટિંગ છે કે પહેલા તમારો માલ માર્કેટમાં વેચાઈ જાય થોડો થોડો પછી મોડી ખરીદી ચાલુ કરે જેથી કરીને ઓલા ખાતા બધા જ મોટા મોટા વેપારીઓ એ 5-5000 ખાતા ખોટા નાખેલા છે ખોટા ખાતા 5-5000 નું રજીસ્ટ્રેશન ભાજપના માણસોએ કરાય નાખ્યું હોય અલગ અલગ હજારો લોકોની જમીનોનું મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવી નાખે એના ફોટા સેટેલાઇટમાં નથી આવતા ખોટી હાથબારું જમા કરાવી દીધી છે હું સાચું બોલું છું ખોટું હોય એવું કયો ભાઈ સાચી વાત છે ખોટી ભાજપના નેતા એક નહીં બે નહીં પાંચ હજાર હાથ બારો રજીસ્ટ્રેશન કરાવી નાખે છે તમારા ખેતરમાં માં આજે માંડવી ઉભી હોય સેટેલાઇટમાં નથી આવતી ઓલા પાંચ હજાર ખોટી હાથ બારો રજીસ્ટ્રેશન કરાવ્યું એ કયા સેટેલાઇટમાં માં ફોટા પાડો ધારો એવું ઉગેલું દેખાય છે દોસ્તો એક પ્રશ્ન હોય તો કોઈ પ્રશ્ન નથી હું તમને વિનંતી કરવા આવ્યો છું અનેક પ્રશ્ન છે દવાના પ્રશ્ન ખાતરના પ્રશ્ન બિયારણના પ્રશ્ન ટેકાના પ્રશ્ન રજિસ્ટ્રેશનનો પ્રશ્ન સેટેલાઇટથી સર્વેનો પ્રશ્ન અને રાજુભાઈ એમાંય ખેલ જુઓ કે સરકાર એમ જ ઈચ્છે છે કે આપણે નવરા નો રહેવા જોઈએ એકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણીપત્રક માગે તલાટી મંત્રીનું પાણીપત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ખેતરમાં મગફળી તલાટી એ લખીને આપ્યું એ કેમેરા નથી આવતું તો તમે તલાટી તમારો કેમેરો તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાશો કોણ છે એમ તો અમારે બેમાંથી એક કામ જ થાય તલાટી લખીને આપ્યું એ કેમેરાને જ દેખાતું ને કેમેરામાં જે આવે છે એ તલાટીને નથી દેખાતું આપણે શું કરવાનું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચૂક્યા છીએ ગુજરાતમાં એટલું સહન કરવાની આપણે જરૂર નથી ઘણું સહન કરીને આપણે બેઠા છીએ હવે આપણને સમય મળ્યો છે નેતૃત્વ મળ્યું છે પાર્ટી મળી છે સમય આવ્યો છે આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ મિત્રો તમે બધા જાગશો ખેડૂતો જાગશે તો ગુજરાત ભરમાં ઘણું સારું થશે મોટી મોટી યોજના હજારો આંકડા હજારો લાખો રૂપિયાના પણ આ તળિયા સુધી એક પાવલી પહોંચતી નથી વિસાવદરની જનતાના આશીર્વાદથી હું વિધાનસભા પહોંચો ત્રણ દિવસનું સત્ર ગયું હમણાં મેં પોતે નરી આંખે જોયું એવડા મોટા મોટા આંકડા ને આવે છે બે હજાર કરોડ પાંચ હજાર કરોડ અઠ્યાવીસ હજાર કરોડ પાંચસો કરોડ ની યોજના બસો એસી કરોડ ની યોજના નાની કોઈ વાત જ નથી એવડા મોટા મોટા આંકડા ને બોલે છે એમાંથી પાવલી જાય બામણા સા ઘેડ સુધી પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે જો વાત હોય તો કરોડો અબજો આંકડાઓ બોલાય છે આ પાવલી આવતી નથી પચાસ વીસ વર્ષ પહેલાની

અને વીસ વર્ષ પછી તમે ને તમારા છોકરા ક્યાં છે એટલું જોઈ લેવાનું તો વિકાસ કોનો થયો ની ખબર પડી જાય તમે જેને મત આપો એના છોકરા ક્યાં તમારા છોકરા ક્યાં આટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો બે નંબરિયાઓનો થયો કે પરસેવો પાડનારાનો થયો મિત્રો અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ આજે જાજુ બોલવાનો મારો વિષય નથી પ્રવીણભાઈ રામ ઈશુદાનભાઈ બધા આપણા ધુરંધર માણસો બેઠા છે ત્યારે મારી એટલી જ વિનંતી છે કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી ગયા છે નાના માણસોએ થઈને બહુ મોટી હિંમત બદલી લીધી છે અમે અમે મોટી બાત બદલી દીધી છે અમારી ઉંમર શું છે પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ રાજુભાઈ ઉંમર શું છે અમે તઈને પાંત્રીસ છત્રી વર્ષ આસપાસના માણસો છીએ પાંત્રીસ છત્રી વર્ષે અમે અવડી મોટી ભાજપની ચાલી વર્ષ જૂની સરકાર સામે મોરે મોરો મારી દીધો છે હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે 35 વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઉભો અને પાંત્રીસ વર્ષના જુવાની ઊભા થયા છે એની આબરૂ જાળવજો એનું બાવડું જાલજો એના માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો હું તમને બધાને વિનંતી કરતો જાઉં છું જય કિસાન